અમારે કલેક્ટર સાહેબને બે જ રજૂઆત કરવાની છે કે અમારા જે વિસ્તાર છે એને સનદ આપવામાં આવે અને જે વસંતધારો લાગુ કર્યો છે તેને પ્રોપર અમલ કરવામાં આવે.
અશાંત ધારામાં કેટલી મુશ્કેલીનો સામનો કરવો?
નિશાનધારામાં તો ઘણી મુશ્કેલીઓ સામનો કરવો પડે છે. બધા લોકો જે તે અધર્મીઓને મકાન વેચીને જતા રહે છે. અમારી સોસાયટીનું નામ, ઇવન ચોકનું નામ એ લોકોએ હૈદર અલી ચોક કરી નાખેલો. મતલબ ચોકનું નામ જે રામ ચોક હતું એને હટાવીને હૈદર અલી ચોકનું એને હોર્ડિંગ આપી દીધેલું. પછી અમારા બાળકો રમતા હોય, જેમ આવે એમ ગાડી ચલાવે, રાતના 12 વાગ્યા સુધી એ લોકો આવે જાય અને ગમે તેમ એ લોકો બિહેવિંગ કરે, એમ સેફટી જેવું ન રહે.
કેટલા રહીશો હાલ અત્યારે રજૂઆત કરવા?
400 થી ઉપરના લોકો અહીંયા આખી પૂરી સોસાયટી ભેગી થયેલી છે. એક ઘર બાકી નથી કે જેના સદસ્યો અહીંયા હાજર ના હોય.
શું નામ આપનું?
મારું નામ રવિ સિદ્ધપરા છે.
રવિભાઈ, વાત કરીએ, આજે તમે કલેક્ટર કચેરી રજૂઆત કરવા આવ્યો છો, શું મામલે રજૂઆત છે?
હા, અમે સર્વે કોઠારિયા રોડ પર આવેલ ન્યૂ કેદારનાથ સોસાયટીના રહીશો છીએ અને અમારી રજૂઆત વિશે જો વાત કરવામાં આવે તો સરકારશ્રી દ્વારા જે લાગુ થયેલો અશાંત ધારાનો નિયમ છે એનું પાલન છેલ્લા ઘણા સમયથી આ થતું નથી એવું અમારી જાણમાં આવેલ છે, તો એ બાબતે કલેક્ટરશ્રીને રજૂઆત કરવા માટે આવ્યા છીએ.
કેટલા લોકો અંદાજે ત્યાં રહે છે અને કેટલા સમયથી અશાંતધારો લાગુ છે?
સોસાયટીની અંદર જો વાત કરવામાં આવે તો અંદાજિત 700થી 750 લોકો રહે છે અને અશાંત ધારાનું જે છે એ છેલ્લા 3, 3.5 વર્ષથી અંદાજે લાગુ પડેલ છે.
સાથે સાથે વાત કરીએ, સનદ માટે પણ કંઈક આપ રજૂઆત કરવાની, તો શું વાત છે?
પાછલા સમયની અંદર મામલતદારશ્રી દ્વારા સોસાયટીની અંદર કેમ્પ કરી અને જે સૂચિત સોસાયટીઓ છે એની સનદ બાબતેના કેમ્પ કરેલા અને ત્યાંથી જે છે જરૂરી ડોક્યુમેન્ટ્સ છે એકત્રિત કરેલા છે. સાથે સાથે ખાલી અમારી એક સોસાયટીમાં નહીં, આજુબાજુની ઘણી બધી સોસાયટીની અંદર જે આવા કેમ્પો થયેલા અને એમાંથી અમુક સોસાયટીઓ છે એની સનદ થઈ ગયેલી છે, જ્યારે અમારી સોસાયટીની સનદ છે એનું કામ અટકેલું છે.
શું માગણી છે તમારી?
આજની અમારી મુખ્યત્વે બે માંગણી છે. પહેલી માંગણીની અંદર અશાંતધારાનું પાલન વ્યવસ્થિત થાય, ચુસ્તપણે થાય અને જો કોઈ વ્યક્તિ અશાંતધારાની વિરુદ્ધ કોઈ કાર્ય કરે તો એની ઉપર જે છે ખાસ કાયદાકીય પગલાઓ લેવામાં આવે અને બીજું સનદની માંગણી છે એ ખાસ અને ખાસ વહેલી તકે પૂરી થાય એવી અમારી સર્વેની માંગણી છે.